વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મહામંડલેશ્વર બન્યા ના પ્રથમ વખત પાલનપુર પધારતા મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાલનપુર મોટા રામજી મંદિર ખાતે રામનવમી નિમિત્તે દર વર્ષેની જેમ આ વર્ષે પણ મોટા રામજી મંદિરના મહંત શ્રી રાઘવદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. તેમાં વિવિધ હિન્દુ સંગઠનો તથા રામસેવા સમિતિ દ્વારા પાલનપુર મોટા રામજી મંદિરથી પાલનપુરના વિવિધ રાજમાર્ગો પરથી ફરી હજારોના માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગિયાર મુખી હનુમાનજી આશ્રમ ભુરિયાતા થરાદના શ્રી મહંત કે જેમને તાજેતરના કુંભ મેળામાં અખિલ ભારતીય શ્રી પંચ નિર્વાણી અને અખાડા દ્વારા મહામંડલેશ્વરનું બિરુદ આપવામાં આવ્યું હતું, તેઓ આમંત્રણને માન આપી પ્રથમ વખત પાલનપુર પધારતા વિવિધ હિન્દુ સંગઠનો, શ્રીરામ સેવા સમિતિ, પાલનપુર વૈષ્ણવ યુવક મંડળ દ્વારા પાલનપુર દિલ્હી ગેટથી મોટા રામજી મંદિર સુધી વાજતે ગાજતે જય શ્રી રામના નારાઓ સાથે શોભાયાત્રા નીકાળી રામજી મંદિર ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજે જણાવેલ કે સનાતન ધર્મના સર્વ ભાઈઓ એક થઈ સનાતનને મજબૂત કરવા પ્રયત્ન કરીએ, ગૌ માતા રાષ્ટ્રમાતા બને અને હિન્દુ રાષ્ટ્ર બને તે માટે બધાને કામે લાગી જવા અનુરોધ કર્યો હતો. પૂ મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજ ભુરિયા મુકામે અગિયાર મુખી હનુમાનજીની ભારતવર્ષની એકમાત્ર પથ્થરમાંથી નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચી વિરાટ પ્રતિમા નિર્માણ કરાવી રહ્યા છે. વિશ્વ કલ્યાણ અર્થે દર શનિવારે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.